ત્યારે આપણને કહ્યું છે કે જીવન જોબન રાજધન અવિચ રહે ના કોઈ. જવાની, ધન અને સત્તા એ કાયમ કોઈની રહી નથી અને ભવિષ્યમાં પણ કોઈની રહેવાની નથી. જો તમારી પાસે ધન હોય, સત્તા હોય, તો તમે એનો ખૂબ જ સંતોની સેવામાં અને મા બાપની સેવામાં ઉપયોગ કરજો. એક વખત મહારાજ સત્સંગ કરતા હતા અને આવી જ સભામાં પાંચ વેપારીઓ મિત્રો આવી મહારાજને પ્રણામ કર્યા અને મહારાજને કહ્યું કે મહારાજ, જો તમે રજા આલો તો અમે નીકળીએ. મહારાજે કહ્યું કે સત્સંગ પૂર્ણ થવાની તૈયારીમાં છે, જો થોડી વાર બેસો તો સારું. પણ એ ભાઈઓએ કહ્યું કે મહારાજ, અમારે તો સવારે કામ ધંધે જવાનું હોય એટલે રજા આપો. એ ભાઈઓ ગાડીમાં બેસી અને જેવી ગાડી ચાલુ કરી અને આગળ નેળિયામાં જ્યાં, એવા જ નેળિયામાંથી હોમેની દિશાથી ગધેડું ભૂંગ્યું. એ ગાડીમાં એક ભાઈ દિશાનો જાણકાર હતો. એને કહ્યું કે શકન થતા નથી તો વળો પાછા. ફરીથી સભામાં આવી બેઠા. સત્સંગ પૂર્ણ થયો. ફરીથી મહારાજને પ્રણામ કરવા આવ્યા ત્યારે મહારાજે કહ્યું કે તમે તો જતા રહ્યા હતા, ફરીથી કેવી રીતે પાછા આવ્યા?
ત્યારે એમાંથી એક ભાઈએ કહ્યું કે મહારાજ, જેવા અમે ગાડી લઈ નીકળ્યા એવી જ નેડિયામાં હોમેની દિશાથી ગધેડું ભૂંગ્યું અને શકન થયા નહીં, એટલે અમે પાછા આવ્યા. ત્યારે મહારાજે કહ્યું કે હું તમારો ગુરુ છું, તો મારું કેવું ના માન્યું અને પેલા ગધેડાનું કેવું માન્યું. એમ આપણે પણ જો આપણા જીવનમાં જો સંતોનું કેવું નહીં માનીએ તો આપણો પણ ઉદ્ધાર કોઈ દિવસ થશે નહીં. અને જેમ આગળ જણાવ્યું કે સંત શ્રી દોલતરામ બાપુના અંતરમાં હતું કે જેવો જુનાગઢમાં આશ્રમ છે એવા જો રામદેવજી મહારાજ કૃપા કરે તો બધાના સેવા સાથ સહકારથી આપણે રામદેવજી મહારાજના નામથી સરસ એવી ગુજરાતી ધર્મશાળા બનાવીએ. અને જ્યારે સૌ પ્રથમ મુહૂર્ત કરવાનું આવ્યું ત્યારે યાદ કરી લઈએ કે આપણા ઝાલા સાહેબના ઘેરથી સોનલબાએ કહ્યું હતું કે જો રામાપીરના નામથી જો સદગુરુ દોલતરામ બાપુનો આદેશ હોય તો એક દીકરી તરીકે હું અહીંયા રહીને કહું છું કે તમે એમાં પાછી પાની કરતા નહીં. તો સોનલબાને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે ભાઈઓ તો જીગર ઘાલે, પણ એક દીકરી તરીકે આવી જીગર ઘાલવી એ ખૂબ જ કાઠું છે. અને જ્યારે આજે એમના ઘેર પ્રસંગ છે, એને એમના પરિવારના અંતરમાં આનંદ છે, એવા આનંદને લઈ અને સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. એવા ઢોલ રે નગારા છે નવાદિયા રે.
એવા ઢોલ રે નગારા છે નવાગ્યા રે હા.
નવખંડ નગારા છે નવાદિયા રે.
એવા નવખંડ નગારા છે નવાગ્યા રે.
એવા ઢોલ રે, નગારા શેનો વાગ્યો રે હા.
જય હો તમારી, જય હો,
રમી લો, રમી લો.
જય હો તમારી, જય હો. પાલોદર ધામમાં આનંદ વર્તાય છે.
એ પાલોદર ધામમાં આનંદ વર્તાય છે.
કમલે ખાંડ રૂડી પ્રસાદ વેચાય છે.
એ ખોમલે ખાંડ રૂડી પ્રસાદ વેચાય છે.
ઉડે ઉડે બેલા ગુલાલ, ઉડે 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 બેલા ગુલાલ.
ઢોલ રે, એવા ઢોલ રે નગારા શેનો વાગ્યો રે. એ ઢોલ રે નગારા શેનો વાગ્યા રે.
જય હો તમારી, જય હો. જો આપણે રામાપીરના નામથી મળ્યા છીએ અને ભગવાને બે હાથ આલ્યા હોય તો બે હાથ ઊંચા કરી અને રામાપીરના નામની તાળીઓ પાડજો. જે તાળીઓ ના પાડે એના પાડોશીના હમ. હવે ખબર પડી જશે કે પાડોશી કેટલા વાલા છે. દરેકને વિનંતી છે કે બે હાથ ઊંચા કરી અને તાળીઓ પાડજો. અને ત્યારે કહ્યું છે કે મારા રામાપીર સપનું પૂરું કરશે, આજે કરશે. મારા રામાપીર સપનું પૂરું કરશે, તારું જગમાં થાશે રહેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. રહેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
એ મારા રામા પીર સપનું પૂરું કરશે, કરશે. એ મારા રામદેવ પીર સપનું પૂરું કરશે તારું જગમાં મોટું નામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે પ્રણામ. દર્શન દેજો રે રામા પીર, દર્શન દેજો રે. એ આમ ગોતું, તેમ ગોતું, આમ ગોતું, તેમ ગોતું, ગોતું તમારું નામ રે બાપા, રટું તમારું નામ.
ભલે ધામ જાણે કે ના જાણે, ભલે ધામ જાણે કે ના જાણે, તમે દર્શન દેજો રે.
દર્શન દેજો રે રામા પીર, દર્શન દેજો રે.
દર્શન દેજો રે બાબા પીર, દર્શન દેજો રે.